કરજણ ધારાસભ્યએ પોતાના વતનમાં કર્યું મતદાન. લોકસભાના ત્રીજા તબક્કા માટે આજ રોજ યોજાઈ રહેલ મતદાનને લઈ સવારથી કરજણ નગર તેમજ તાલુકામાં ભારે ઉત્સાહ સાથે મતદારો મતદાન કરતા જોવા મળી રહ્યા છે. કરજણ એકસો સુડતાલીસ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલે પણ મતાધિકારનો ઉપયોગ કરી પોતાના પરિવાર સાથે પોતાના વતન લીલોડ ખાતે મતદાન મથકે પહોંચી મતદાન કર્યું. મતદાન બાદ બાવીસ ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર mansukh vasava જંગી મતોથી જીતશેનો આશાવાદ વ્યક્ત કર્યો. સાથે સાથે દરેક મતદાર પોતાના ઘરેથી નીકળી વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ પણ કરી હતી.
આજે ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર લોકસભાના ઇલેક્શનની અંદર સૌથી મોટો પર્વ એટલે મતદાન. મતદાનનો આજે અમારા ગામની અંદર સમગ્ર પરિવાર સાથે મતદાન અહીંયા અમારા મતદાન મથક પર ઉપર કરવામાં આવેલ છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના જે અમારા મનસુખભાઈ વસાવા છે, એમને જંગી લીડથી અમારે જે જીતાડવાનો જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ પાંચ લાખની આજુબાજુથી વધારેથી વોટથી જીતશે અને માનનીય વડાપ્રધાને જે ચારસો પારની જે વાત કરી છે એ ચોક્કસ અમે પ્રયત્નો કર્યા છે અને લગભગ ચારસોની પાર અમે પ્રયત્ન કરીને જીતવાના છે.